બિલકુલ. અને વિકાસ, મુદ્દા નંબર 4 પર જઈએ, કેમ કે મુદ્દા નંબર 4માં એક બહુ જ આકરો અને વેધક સવાલ છે કે જો તમારી પાસે વ્યવસ્થા બનાવવા માટેનો દંડો છે, જો તમારી પાસે બધું જ સરખું કરવા માટેનો દંડો છે, તો તમારો એ દંડો છે એ લઈને એ સમસ્યા ઉપર ફરી વળો ને.
હમ હમ
જ્યારે તમને રજૂઆત કરવા માટે કોઈ વિદ્યાર્થીઓ આવે તો તમે એના ઉપર દંડો, મુદ્દો એ નથી કે તમે વ્યવસ્થા સાચવવા માટે, લો એન્ડ ઓર્ડરના સેન્સમાં કહું છું, તમે લાઠીચાર્જ કર્યો, પણ જે ઉમેદવારો છે, જે વિદ્યાર્થીઓ છે, બે મુદ્દા છે.
હમ હમ
આ અત્યારના જે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છીએ એ વિદ્યાર્થીઓ પર લાઠીચાર્જ થયો. આ પાલનપુરની ઘટના છે જ્યાં વિદ્યાર્થીઓ રજૂઆત કરવા ગયા, એમની સમસ્યા હતી. આ સમસ્યાને લઈને પણ Gujarat First એક વિશેષ અહેવાલ દર્શાવી ચૂક્યું છે કે આ જે વિદ્યાર્થીઓ છે એમને આ સમસ્યા થઈ રહી છે અને એ સમસ્યા માટે લાંબા સમયથી રજૂઆત કરવા છતાં પણ કોઈ ઉકેલ આવ્યો નથી. કંટાળીને લોકશાહીમાં પોતાના અધિકારોને જાણતા, પોતાના અધિકારોને શીખતા આ વિદ્યાર્થીઓ જ્યારે રજૂઆત કરવા જાય છે તો ત્યાં પછી વ્યવસ્થા સાચવવાના ભાગરૂપે એમના પર લાઠીચાર્જ કરવામાં આવે છે. તો
એટલે સવાલ એ છે કે શું તેમને પોતા માટે અવાજ ઉઠાવવો કે ન્યાય માંગવાનો શું તેમને અધિકાર જ નથી? આપણે લોકશાહીમાં જીવી રહ્યા છે ને ત્યાં વિદ્યાર્થીઓ પોતાની રજૂઆત કરી શકે છે. ને બનાસકાંઠામાં તો શું થયું મુફદ્દલ, કે જે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી છે તે પાટણમાં જે કેમ્પસમાં જે છાત્રાલય આવેલી છે ત્યાં તેમના ભોજનમાંથી ઉંદરડો નીકળ્યો હતો.
જી,
તેમણે પોતાના ભોજન માટે અનેકવાર એવી રજૂઆત કરી છે કે તમે બીજી એજન્સીને, બીજા કોન્ટ્રાક્ટરને આ તમે જવાબદારી સોંપો, કારણ કે જે ગુણવત્તા છે ખરાબ છે, અમે બીમાર પડીએ છીએ. અને પરાકાષ્ઠા થઈ કે ભોજનમાંથી ઉંદરડો નીકળ્યો અને પછી તેમણે રજૂઆત કરી, પરંતુ કોઈ જ માન્યું નહીં. અગાઉ આદિજાતિ કમિશનર છે તેમણે કહ્યું હતું કે હવે તમારી સમસ્યાનો હલ આવી જશે, તેમણે કોઈ જવાબ ના આપ્યો એટલે બધા જે વિદ્યાર્થીઓ છે પાલનપુર પહોંચ્યા હતા. આજે આદિજાતિ વિકાસ કમિશનરની જે કચેરી છે ત્યાં રજૂઆત કરવા પહોંચ્યા, પરંતુ આ કમિશનર તો ન મળ્યા, પરંતુ આ તમામ વિદ્યાર્થીઓને લાઠીચાર્જ મળ્યો હતો, ત્યાંથી તેમને નીકળી જવું પડ્યું. બીજી ઘટના જે તમે વાત કરી ગાંધીનગરની, ગાંધીનગરમાં જે ફોરેસ્ટ વિભાગમાં જે ભરતી થઈ છે 823 જેટલા પદો છે, એ પદ માટે જે પરીક્ષાની જાહેરાત થઈ હજુ સુધી આખી પ્રક્રિયા પૂર્ણ થઈ નથી, તેમાં પણ જે પરિણામ આવે છે સીબીઆરટી પદ્ધતિ અંતર્ગત તેનો પણ વિરોધ છે અને આ પદ વધારવામાં આવે, કારણ કે હજુ પણ 800, બિલકુલ જે 823 જે પદ છે તેની સામે હજુ પણ 700 જેટલા પદ ભરાવાના બાકી છે.
બંને દ્રશ્યો એક સાથે દેખાડો, એક તરફ આ દેખાડો, એક તરફ ગાંધીનગર દેખાડો. બ્રેકિંગ હટાવી દો સ્ક્રીન પરથી.
તેમની માંગ એ છે કે આ પદ પણ વધારે કરો, એટલે તેમની રજૂઆત કરવા તે પહોંચ્યા હતા, પરંતુ તેમને રજૂઆત કરવાનો સમય, તેમને મોકો ન આપ્યો.
આ તસવીરોને વિકાસ ધ્યાનથી જોઈ લેવી જોઈએ. આ ટીંગાટોળીના એ દ્રશ્યો છે કે જેને લઈને અનેકવાર જે પોલીસ કર્મી છે આલોચનાનો સામનો, ટીકાનો સામનો કરી ચૂક્યા છે. ઉમેદવારો નોકરી વાંછુકો જ્યારે રજૂઆત કરવા આવે છે, એમનો વિરોધ હોય છે, એ સાંભળવાને બદલે અથવા તો એમને સમજાવીને કે ભાઈ તમે અત્યારે અહીંયા વિરોધ કરવા આવ્યા છો તો આ પરિસ્થિતિ સર્જાઈ શકે છે, તમે એ ન કરો.
જી.
તમે ડિટેઇન કરો છો ત્યારે એની ટીંગાટોળી કેમ કરો છો? નોકરી માંગવા આવે છે અથવા તો એમના પ્રશ્નોની રજૂઆત કરવા આવે છે, એમાં તમે એની ટીંગાટોળી શા માટે કરો છો? ટીંગાટોળી એ લોકોની કરો કે જેમણે એવી પરિસ્થિતિ ઊભી કરી છે.
જે અસામાજિક તત્વો છે, જે ગુંડાઓ છે, ત્યાં તમારો આ રીતનો જે રોફ છે, તમારો દંડો છે, ત્યાં ચલાવવાની જરૂર છે. જે સમસ્યાઓ છે તેના પર દંડો ચલાવવાની જરૂર છે, ન કે આ જે વિદ્યાર્થીઓ જે પોતાનો અવાજ ઉઠાવવા માંગે છે, ન્યાય માટે આજે જે કરી રહ્યા છે, તેમની પર આ દંડો ન ઉઠાવવો જોઈએ.
ફોરેસ્ટ બીટ ગાર્ડની જે ભરતી છે એને લઈને આ વિરોધ કરી રહ્યા છે જે ઉમેદવારો છે, એમની માંગણી છે કે નોર્મલાઇઝેશન સાથે પરિણામ જાહેર કરવામાં આવે. આજે આ મુદ્દો કોર્ટમાં પહોંચ્યો, ત્યાં પણ સવાલ પૂછવામાં આવ્યો કે શું સરકારની તૈયારી છે નોર્મલાઇઝેશન સાથે પરિણામ જાહેર કરવાની?
જાહેર કરવાની.
આ વિદ્યાર્થીઓ જે કમ્પ્યુટર બેઝડ પરીક્ષા છે એને પણ સુધારવાની વાત કરી રહ્યા છે, બદલવાની વાત કરી રહ્યા છે, કેમ કે એમાં પણ કેટલીક વિસંગતતાઓનો મુદ્દો એમણે ઉઠાવ્યો છે. 823 જગ્યા માટે લગભગ 8 લાખ લોકોએ અરજી કરી છે, એટલે
4થી 5 લાખ જેટલા લોકોએ તેના માટે અરજી કરી હતી મુફદ્દલ, અને આમાં પણ હજુ વધારે, આમ તો સરકારે 25 ગણા લિસ્ટ જાહેર કરવાનું કહ્યું છે, પરંતુ વિદ્યાર્થીની ઉમેદવારોની માંગ એ છે કે તમે પદ માટેની જાહેરાત કરો, સીધે સીધી લિસ્ટ બહાર પાડવાની વાત ન કરો ને સીબીઆરટીની પણ તે જે પદ્ધતિ છે તે રદ કરવાની માંગ કરી રહ્યા છે. નોર્મલાઇઝ પહેલાના, નોર્મલાઇઝ બાદનું પરિણામ પણ પીડીએફ સ્વરૂપે જાહેર થાય તે પણ તેમની આ માંગ છે. જોવાનું રહેશે કે આ મામલે હવે શું થાય છે. આગળ વધીશું, વધુ એક મુદ્દા પર ચર્ચા કરીશું.